મમ્માને બધું કામ કરવા લાગે ભાઈ. અંદર દોરિયા વાળા કાલેથી બાંધ થતા મધનાલા ખાલી નાખા કાલેથી બાંધ થતા પોતાને આલે બાય બાય.
હે બેટા, મારા દીકાએ
હું પણ પરોઠું બનાવું.
હા, અને મસ્ત મજાનું આ પરોઠું એને બનાવ્યું, કેમ કે મેં એનું પેલું મૂકેલું હતી ને, એને એને ડાયરેક્ટ વણી નાખ્યું અને શિવાંશનું પરોઠું કેવું મસ્ત બન્યું. એ શું બનાવ્યું તે?
પરોઠું બનાવું.
હા, પછી કોને ખાવા આપીશ?
પપ્પાને.
મને મમ્માને નહીં?
નહીં, પપ્પાને કટકો કરીને.
કટકો કરીને? હે, તો મમ્માને શું વાંધો છે?
હા. તમે તારું પર કરું તો અહીંયા મેં મૂકું. ઓછી બનાવું મારા ઘીનું છે.
પછી તો હવે એને તું મને ગેસ ઉપર પકવવા દે. હા, મન મારે ગેસ બળે જો, તું બધું લઈ ગયો એટલે શું કરવું હવે?
તું ઓછી બનાવું. ઓછી બનાવું.
તું માસ્ટર શેફ બનવાનો છે?
હા.
હા, ભણવા નથી જવું?
ભલા નથી જવું.
મમ્મા ભેગી રોટલી જ બનાવવાની છે તારે?
અસી દિવસમાંથી અંદર દોરિયા વાળા કાલેથી બાંધ થતા મધનાલા ખાલી નાખા કાલેથી બાંધ થતા પોતાને આલે બાય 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 my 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 my.
ભાઈ ભાઈ, પાછું બોલી દે ને.
હવે રામા પીર બાપા, હવે રામા પીર દિલો બોલ ને હવે રામા પીર ને આવે બેટે દેંદી બેલી દામા બાપડી હવે તાકલા રાગડિયા કાદે સાગો મારી મેલદિયા બાલુ લાટ કાદે.
હે બેટા, શું ખા?
હા. હમ.
મમ એટલે શું છે મમ્મા?
ગોળ ભાઈ.
ગોળ ભાઈ, આટલો ગોળ ખવાય બેટા?
ગોળી છે.
હા,
મમ્મી, આ દવા છે.
મને બનાવે હે શિવાંશ પોતે ગોળ ખાતો જાય, મમ્મીને બનાવે કે આ દવા છે. તો દવા તો કડવી હોય.
આ દવા તો છે.
હા, તમે દવા ખાવી તારે? કેવી લાગે દવા?
છે.
હમ, ખોટું બોલે કે તું? અને પાછું ખાવાની સ્ટાઇલ તો કેવો છે બેટા? મસ્ત છે, યમી યમી છે.
સસલાનો ખવાય, ગોળ ખવાય.
ઓકે, થોડો ખવાય બેટા.
સસલા ખાઈએ ને તો આપણે દીપડો આવી જાય.
વાર્તા એ ચડી ગયો. સસલાને કોણ ખાઈ જાય? દીપડો.
દીપડો.
હા. મમરી સુકાતી હતી ત્યાંથી બધું લઈ આવ્યો ને અહીંયા મમ્મીને જરીક એકલો રહી ગયો ને એટલે આવા કામ કરી નાખે. સરસ કામ કર્યું નહીં તે?
આમ પડી છે ને, એકલા કામ જ નથી કરાતું મારાથી.
તારે કેટલું કામ કરવું માં?
હવે તો એ સુધરી જ ગયું.
સુધરી જ ગયો.
હા, આ સુધરી ગયું.
આ સુધરી ગયો જો. ને શિવાન સુધરી ગયો કે નહીં?
હું સુધ હું આખો દી સુધર્યું તું.
તું તો સુધરે જ છે કેમ?
હું તો આગલી આગલી તને પૂછતો તો કે મને શિવભાઈ ગમે, શિવભાઈ ગમે.
એવું કીધું તો
આગલી તો હું તને કહેતો હતો કે મને દે ને.
કે બેટા દઈશ, આ બધું દીધું તો ખરું, તો થોડું ઘણું છુપાવીને પણ આપવું તો પડ્યું જ.
મને લાઈક કરજો ને મારા ભાઈઓ.
શું કહેવાનું છે?
ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ.
ઓહો, ને તું શું કામ કરે તો કે મને?
તારા સરખા કરી દઉં મમ્મા.
હા, મારો દીકરો ડાયો છે ને કા?
હા.
શું કામ કરે? બધું કામ કરે. જો આ લીલા ધાણા છે એને મારો દીકરો સુધારે.
હા.
ઓહો હો,
શાક બનાવવું.
પછી શું બનાવશું ધાણાનું?
શેકલી.
શાક બનાવશું. બીજું?
બટેકા.
બટાકાનું શાકમાં દીકાને ભાવે. ભજીયા બનાવવા છે આપણે?
લીલા ધાણાનું.
હા, લીલા ધાણાના ભજીયા બનાવવા છે.
આ કોફી લઈ લે પાછળ, અહીંયા મૂકી દે.
ઓકે બેટા, એમ કહેતા
મમ્માને બધું કામ કરવા લાગે ભાઈ.
ભાઈ ડાયો છે કાં? બધું કરવા લાગે કે વધારે?
હા, સુધરીને આમાં નાખી દીધા.
હા, ગુડ બોય.
હવે હું આ લઈ લઉં.
દીક હવે શું કરે? ચાકુ નો ઓડાય હો બેટા.
મેં કાગલાને દઈ દીધું.
વેરી ગુડ, કાગલો લઈ ગયો.
તો કાગલો પાછળ.
એમ કે
ચેનલને લાઈક કરો મારા ભાઈઓ.
ચલો.
પછી સબસ્ક્રાઇબ નાખો, કોમેન્ટ કરો ને કરો. મારી સ્માઈલ કોપી શેર કરો.
તારામાં કોઈ જોઈ પકલા પકલા
હા, જો શિવાંશ હમણાં બોલતો તો એકલો એકલો કે મારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ બોલતો એકવાર.
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ મસ્ત બોલે શિવાંશ. બોલતો બેટા,
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરો.
હેલો વાગતો તો ઇસ્ટાપો વિડિયો બનાવતો તો તેલો તેલો ટકલો તેલો તેલો ટકલો કરો તેલો તેલો ટકલો વાગતો તો ઇસ્ટાપો વિડિયો ફેરાવતો તો.
મસ્ત. તું ક્યાં જા છો?
બાપુજીની ઘેર, મારા દાદાની ઘેર.
એવું છે, જાવું છે તારે?
હા,
તો તને બહુ હરખ આવે નહીં આજે? હે?
નાની નાની પાડી.
ઓહો, પછી તું ખેતરમાં જા?
નહીં,
તુરદારમાં ગયો તો એકવાર?
નથી ગયો.
નથી ગયો?
એમાં એમાં ચાલ પડી ગયું ને એટલે બાપુજી છલખું કરે.
ઝાડ પડી ગયો આખું?
હા, આખું પડી ગયું.
ઓહો, પછી શું થયું?
વીજળી ચમકારી નથી,
વીજળી ચમકાણી ને? હે, ઓહો હો,
નથી ચમકારી.
નથી ચમકાણી.
વરસાદ આવે ને એટલે ચમકાય.
હા, તું નીચે બેસજે ને ભાઈ, આખા રસ્તે ઊભું થોડું રહેવાય. બેઠો બેઠો વાતું કરતો હોય માં દીકલો.
એમ જેમ
ગેમ ગેમ રમે છે જો દીકો. છે દાને ગાજે હો. ચાચે સવારનો શિવાંશભાઈને કહી દીધું છે કે દાદાના ઘરે જાવું, ત્યારનો શિવાંશ જરાય શાંતિ નથી લેતો અને જલ્દી હાલો જલ્દી ચાલો એવું કરે છે. હવે ભાઈ નીકળી ગયો એટલે મજા આવી ગઈ ને તને ભાઈ
આ મજા આવી ગઈ.
ત્યાં જવાની? હા,
હા, મજા આવી છે ને.
મજા આવી ગઈ. તો તને બેસવામાં કઈ આખી રસ્તે શિવાંશને ઊભું જ રહેવું, બેસવાનું નામ જ નહીં લે. દીકા હજુ બેઠો તો ને એટલી વારમાં ઊભો થઈ ગયો. બેસી જા.
ના,
શું કામ નથી બેસવું?
મને તો ઊભું થવાનું મન પડે એટલે હું તો ઊભી ગયો કર્યો.
ઊભું થવાનું મન પડે એટલે ઊભી ગયો. Very good. એક ગીત ગાઈ દે ને બેટા.
વાલતા રે વાલતા થાબુ ઢોલ ચાલતા ચકતી બોલાવતા એક છોકરું ચાલુ કોથી પાછળ ચાલુ કોથી પડી યાદી અલો અલો મારી.
અલલ માલી, કૌવાનું આવડે છે તને?
એક ઘરમાં પાણી થોડા ખૂબ તારા પાણી આયા ઉપર ખૂબ પછી ખતમ ગઈ.
આહા, ખતમ હો ગઈ કહાની. પણ આટલું ઝડપથી બોલવાની શું જરૂર છે?
મને વાર્તા વાર્તા આવડે.
આવલે ને, મને ખબર છે, તને તો બધુંય આવડે.
મને તો કૌવા નું ગીત આવડે ને મને હાથી રાજાનું આવડે.
હાથી રાજાનું પણ આવડે?
હા, એક વાઘ ને દીપડા ને સિંહ ને વાઘ હતા.
હા, પછી શું થયું તું?
દીપડા બે હતા.
બે હતા.
હા,
અને પછી દીપલા શું કરતા હતા?
બહુ લોસ લોસ નીંદર કરે.
બેટા, તો એક ધારો બારીની બહાર જોયા કરીએ ને તો આપણે ચક્કર આવે હો. ચલો, ગાડીમાં લોક તો મારેલો છે, પણ તો અહીંયા ઊભું ન રહેવાય એમ, ચક્કર આવવા માંડે બાપા. અહીંયા આવતા રહ્યો, મમ્મા પાસે બેસી જાઓ. હા, નીચે બેસી જાઓ.